જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આજનું પંચાંગ તેમજ આજનો suvichar. સહનશીલતા એ સ્વભાવ નહીં, સંસ્કાર છે. ત્રાજુ વજન માપે છે, ગુણવત્તા નહીં. helth tips. કેરીની સુકાઈ ગયેલી ગોટલીનું બારીક ચૂર્ણ કરી તેને શરીરે ચોળીને માટલાના ઠંડા પાણીથી સવાર સાંજ સ્નાન કરવાથી અળાઈ અને ગુમડા મટે છે. આજનો દિવસ નવ ઓગસ્ટ બે હજાર ચોવીસને શુક્રવાર, તિથિ શ્રાવણ સુદ પાંચમ, દિન મહિમા નાગપંચમી, દક્ષિણ ગુજરાત, ઋક શુક્લ યજુર્વેદ, શ્રાવણો જીવંતિકા વ્રત, ક્રાંતિ દિન, જૈન નેમિનાથ જન્મ, શ્રીનાથજી ઉર્ધ્વ પૂજાના દર્શન, કુમાર યોગ છવ્વીસ ને પિસ્તાલીસ સુધી, રવિ યોગ છવ્વીસ ને પિસ્તાલીસથી, સૂર્યોદય મુંબઈ છ ને ઓગણીસ, સૂર્યાસ્ત સાત ને આઠ મુંબઈ, રાહુકાળ અગિયાર ને આઠથી બાર ને ચુમ્માલીસ. ચંદ્ર કન્યા રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ કન્યા રહેશે. પ ઠ ને હણ. નક્ષત્ર હસ્ત, ચંદ્રવાસ દક્ષિણ પૂર્વ દક્ષિણ સુખદાયક તથા પશ્ચિમ ઉત્તર કષ્ટદાયક પ્રવાસ થાય. દિવસના choghadiya. ચર છ ને ઓગણીસથી સાત ને પંચાવન, લાભ સાત ને પંચાવનથી નવ ને એકત્રીસ, અમૃત નવ ને એકત્રીસથી અગિયાર ને આઠ, શુભ બાર ને ચુમ્માલીસથી ચૌદ ને વીસ, ચર સત્તર ને બત્રીસથી ઓગણીસ ને નવ. રાત્રિના choghadiya. લાભ એકવીસ ને છપ્પનથી ત્રેવીસ વીસ, શુભ ચોવીસ ચુમ્માલીસથી છવ્વીસ આઠ, અમૃત છવ્વીસ આઠથી સિત્યાવીસ બત્રીસ, ચર સિત્યાવીસ બત્રીસથી અઠ્યાવીસ છપ્પન. રાશિ ભવિષ્યફળ. આજનું રાશિ ભવિષ્યફળ. મેષ રાશિ, અ લ અને ઈ. તબિયતની કાળજી લેવી, ખાવા પીવામાં ખ્યાલ રાખવા, વધુ પડતી દોડધામ ટાળવા સલાહ છે. વૃષભ રાશિ, બ વને ઓ. સંતાન અંગે સારું રહે, પરિવાર સાથે આનંદ માણી શકો, ગમતી વ્યક્તિની મુલાકાત થાય. મિથુન રાશિ, ક છ અને ગ. તમામ ભૌતિક સુખ સગવડ આપતો દિવસ, પ્રગતિ થાય. આ દિવસ આજને દિવસે યોગ્ય નિર્ણય કરી શકો. કર્ક રાશિ, ડ અને હ. સાહસથી સિદ્ધિ પ્રાપ્ત થાય, આગળ વધવાની તક પ્રાપ્ત થાય, મિત્રોની મદદ મળી રહે. સિંહ રાશિ, મ અને ટ. તમારા યોગ્ય વાણી વર્તનથી અટકેલા કાર્ય પૂર્ણ કરી શકો, સામી વ્યક્તિ પાસેથી કામ લઈ શકો. શુભ દિવસ. કન્યા રાશિ, પ ઠ ણ. તમારા ક્ષેત્રમાં તમે આગળ વધી શકો, રચનાત્મક કામગીરી કરી શકો, તમારા કાર્યની સરાહના થાય. તુલા રાશિ, ર અને ત. ધીમે ધીમે પરિસ્થિતિ તરફેણમાં આવે, કામ કાર્યોનો સંતોષ પ્રાપ્ત થાય, યોગ્ય જગ્યાએ નાણાં રોકી શકો. વૃશ્ચિક રાશિ, ન ય. વેપારી વર્ગને મધ્યમ રહે, સ્ત્રી વર્ગ માટે ઉત્સાહજનક, તમારા હક માટે અવાજ ઉઠાવી શકો. ધન રાશિ, ભ ફ ધ ઢ. નોકરિયાત વર્ગને ઈચ્છિત કામગીરી મળે, વેપારી વર્ગને લાભ થાય, ધંધા રોજગારમાં સારું રહે, પ્રગતિ થાય. મકર રાશિ, ખ અને જ. ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હોય તેવું વાતાવરણ બને, ભાગ્યની દેવી રીઝતી જણાય, નવીન તક હાથમાં આવે.
કુંભ રાશિ ગ શ શ શ ભ્રમની સ્થિતિઓમાંથી હવે બહાર આવવાની જરૂર છે. તમે સત્ય સ્વીકારી બુદ્ધિપૂર્વક આગળ વધશો તો લાભ થશે. મીન રાશિ દ ચ ઝ થ આંતરિક જીવનમાં મધ્યમ રહે પણ જાહેર જીવનમાં સારું રહે, યશ પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.